નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણેચિયા. Sampurna ન્યૂઝમાં આપનું સ્વાગત છે. તાજેતરમાં ચૂંટણી પંચ દ્વારા ગ્રામ પંચાયતોની ચૂંટણીની જાહેરાત કર્યા બાદ બાકી રહી ગયેલી ગ્રામ પંચાયતોની ચૂંટણી યોજવા માટેની કવાયત હાથ ધરી છે, જેમાં બીજી જૂનથી ઉમેદવારી ફોર્મ પણ ભરવાની શરૂઆત થઈ ગઈ છે. ત્યારે ગામના સરપંચના મહત્વના પદ માટે ગામે ગામ ચૂંટણીને લઈ ધમધમાટ શરૂ થઈ ગયો છે. સરહદી સુઈગામ તાલુકામાં પણ સત્તર ગ્રામ પંચાયતોની ચૂંટણી યોજાઈ રહી છે, જે પૈકી આંતરિયાળ સોનેથ ગામમાં મંગળવારે ગામના તમામ સમાજના અગ્રણીઓ અને ગ્રામજનો આશાપુરા માતાજીના મંદિરે ભેગા થઈ ગ્રામ પંચાયતની ચૂંટણીમાં ગામના વેરઝેર અને વિવાદો ન થાય તે માટે સર્વસંમતિથી સરપંચને બિનહરીફ ચૂંટાવા માટે એકઠા થયા હતા. જેમાં ગામના સરપંચ પદ માટે અનેક નામો ચર્ચાસ્પદ હતા, પરંતુ ગ્રામજનો અને આગેવાનોએ ગામમાં ચૂંટણી ન થાય તેવા પ્રયત્નોના ભાગરૂપે વચગાળાનો રસ્તો કાઢી અગાઉની સરપંચની ચૂંટણીમાં બબે વખત હારી ગયેલા બે વ્યક્તિઓના નામની દરખાસ્ત મુકાયા બાદ ગ્રામજનોમાં એક સંપ થઈ ગંગારામભાઈ કરશનભાઈ પટેલ અને મેવાભાઈ ઠાકોર બંનેના નામો પર પસંદગી ઢોળાયા બાદ બંનેના નામની ચિઠ્ઠી બનાવી એક નાની બાળા પાસે ચિઠ્ઠી ખેંચાવતા સરપંચ તરીકે ગંગારામભાઈ કરશનભાઈ પટેલ અને બીજી ચિઠ્ઠીમાં ભેમાભાઈ ઠાકોરને ડેપ્યુટી સરપંચ તરીકે સર્વસંમતિથી બિનહરીફ તરીકે ઘોષિત કરતા ગ્રામજનોએ બંનેને હર્ષભેર આવકાર્યા હતા.